હાઈ ફ્રેન્ડ્સ આગળ ડેમોટેટસ સ્ટેટસ જોઈએ એવું ટેટસ બનાવવા માટે તમારે એલર્ટ મોશન એપની જરૂર પડશે તો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલા બે લાયકન પ્રેસ કરી દેજો જેથી કરીને આ મારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે તો ચાલો મિત્રો વિડીયો સ્ટાર્ટ કરી તો સૌ પ્રથમ મિત્રો તમારે એલાઇટ મોશન એપ ઓપન કરવાની છે ઓપન કર્યા પછી આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં બે પ્રોજેક્ટની લિંક આપેલી છે તો બંને પ્રોજેક્ટની તમારે એલાઇટ મોશન એપમાં એપલોડ કરી લેવાની છે એપોર્ટ કર્યા પછી તમારે પહેલાં નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કરશો એટલે આવી રીતના કંઈક અંદર સોંક આપેલું છે પછી તમારે પહેલાં આવી જવાનું છે પહેલાં આવી જાય પછી તમારે જે ફોટો ઉપર ડિટેલ્સ બનાવી ફોટો એડ કરવા માટે પ્લસના આઈકન પર ક્લિક કરી અહીંયા મીડિયામાં જાવાનો છે અને ગમે તે એક ફોટો તમારે સિલેક્ટ કરવાનો રહેશે તો ગમે તે એક ફોટો અમે સિલેક્ટ કરી લઉં છું તો આ ફોટો અમે સિલેક્ટ કરું છું તો પ્લસના આઈકન પર ક્લિક કરી અહીંયા બાજુમાં આપેલા ત્રણ ટપકા ઉપર ક્લિક કરીને અહીંયા ફૂલ સ્ક્રીન ફોટાને કરી લેવાનો છે પછી અહીંયા તમારે છેલ્લે આવી જવાનું છેલ્લે આવી જાય પછી અહીંયા ફોટો પર ક્લિક કરી આડી પર ક્લિક કરશો એટલે ફોટો આખા પ્રોજેક્ટમાં આવી જશે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી જવા પછી તમારે બીજા નંબર પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કર્યા પછી આ કોપી પર ક્લિક કરીને સિલેક્ટર લિરિક્સ એની પર ક્લિક કરી ફરી પાછું કોપી પર ક્લિક કરીને કોપી લેયર કરી લેવાનું છે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી જાય પછી તમારે પહેલા નંબરના પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કર્યા પછી અહીંયા કોપી ઉપર ક્લિક કરીને અહીંયા પેસ્ટ કરી દેવાનું છે પેસ્ટ કરશો ને તમારો જે સ્ટેટસ છે વળીને કમ્પ્લીટ તૈયાર થઈ જશે તો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલા બે લાયકન પ્રેસ કરી દેજો